નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે એક નવી ભરતી વિશે વાત કરવાના છીએ, તો ભરતીને અંત સુધી જોજો. તો સૌપ્રથમ આપણે વાત કરવાના છીએ તો પગાર ધોરણ. પગાર ધોરણ રહેશે રૂપિયા ઓગણીસ નવસો પ્રતિ મહિના, સાથે અન્ય ભથ્થા, ડીએ અને એચઆરએ વગેરે. પગાર સાતમા પગાર પંચ મુજબ રહેશે, એટલે કે સરકારી પગાર ધોરણ પ્રમાણે તમારો પગાર રહેશે. આગળ વાત કરીએ તો લાયકાત શું રહેશે? લાયકાત રહેશે ધોરણ દસ પાસ, સાથે માન્ય સંસ્થામાંથી આઈટીઆઈ કરેલું હોવું જોઈએ અથવા તો ડિપ્લોમા, બેચલર ડિગ્રી, એન્જિનિયરિંગ પણ કરેલું હોવું જોઈએ. એની અંદર મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ, ઇલેક્ટ્રોનિક્સ વગેરે જેવા કોર્સ તમારે કરેલા હોવા જોઈએ, તો જ તમે આ ભરતી ભરી શકશો. આગળ વાત કરીશું વયમર્યાદા. તો ન્યૂનતમ ઉંમર છે અઢાર વર્ષ અને મહત્તમ ઉંમર છે ત્રીસ વર્ષ. ઓબીસી માટે ત્રણ વર્ષની છૂટ રહેશે. એસસી, એસટી વર્ગના જે વિદ્યાર્થીઓ છે તેના માટે પાંચ વર્ષની રહેશે અને પીડબ્લ્યુ માટે દસ વર્ષની છૂટછાટ રહેશે. આગળ વાત કરીશું તો અરજી ફી. અરજી ફીમાં ઓપન તથા ઓબીસી માટે પાંચસો રૂપિયા છે અને સીબીટી વનની જો પરીક્ષા આપશો તો ચારસો રૂપિયા તમને પરત મળશે. એસસી, એસટી, મહિલાઓ, પીડબ્લ્યુડી માટે ફી જે છે એ બસો પચાસ રહેશે. એ પણ સીબીટી વનની પરીક્ષા આપશે તો એમને પણ બસો પચાસ પૂરેપૂરા પૈસા પરત મળશે. આગળ વાત કરીશું પસંદગીની પ્રક્રિયા. તો સીબીટી વન અને સીબીટી ટુ એમ બે પરીક્ષા લેવાશે. સીબીટી વનમાં પંચોતેર માર્ક્સ હશે, એમાં બધાને કોમન હશે અને સીબીટી ટુમાં સો માર્ક્સનું પ્રશ્નપત્ર હશે. એમાં તમારો જે પણ કોર્સ કરેલો હશે એ કોર્સ પ્રમાણેના તમારા વિકલ્પો એટલે કે પેપર રહેશે. આગળ વાત કરીશું કે કુલ જગ્યાઓ કેટલી છે આ ભરતી માટે. તો નવ હજાર નવસો સિત્તેર જગ્યા ઉપર ભરતી થવાની છે. બહુ મોટી ભરતી છે, તો તરત જ ના ભરી હોય તો આજે જ ફોર્મ ફિલઅપ કરી દો. હવે ફોર્મ કઈ રીતે આપણે ભરીશું, એટલે કે ફોર્મ ક્યાં ભરીશું અને શેના માટેની આ ભરતી છે? તો આસિસ્ટન્ટ લોકો પાયલોટ એટલે કે એએલપીની ભરતી છે. રેલવેની અંદર ભરતી આવી છે મોટા પાયે. આગળ વાત કરીશું કે અરજી કેવી રીતે કરીશું. તો અધિકૃત વેબસાઇટ તમને અહીંયા આપેલી છે, R R B apply dot G O V dot in ઉપર જઈ અને તમે આજે જ એપ્લાય કરી દેશો. અને જો તમને વેબસાઇટ ન મળે તો આપણા લિંક બાયોની અંદર અથવા તો ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી હશે, ત્યાંથી પણ તમે જઈને ફોર્મ ભરી શકશો. ફરી મળીશું એક આવા નવા વીડિયો સાથે, ત્યાં સુધી અસ્તુ. જય ભારત, જય હિન્દ.